ઓકે વિદ્યાર્થી મિત્રો, ફોકસ એન્ડ ફ્લો એજ્યુકેશન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે કેટલીક ટ્રીકો તમારી સમક્ષ રજૂ કરવાની. એમાં પહેલી trick રજૂ કરવા જઈ રહ્યો છું મિત્રો. શું છે પહેલી trick? મિશ્ર ધાતુ યાદ રાખવાની trick છે. મિશ્ર ધાતુ યાદ રાખવાની trick છે, બરાબર? સિસોટી શું છે તો એ આપણે સમજવા જઈ રહ્યા છીએ. કઈ મિશ્ર ધાતુ આપણે આની મદદથી યાદ રાખીશું? સિસોટીની મદદથી જોઈએ આપણે. ઓકે, સારું. સી એટલે શું, સો એટલે શું અને ટી એટલે શું, જોઈએ આપણે. ઓકે, સી એટલે સીસુ, સો એટલે સોલ્ડર અને ટી એટલે ટીન. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો, જે સોલ્ડર છે એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે, બરોબર? જે પરીક્ષામાં રેગ્યુલર પૂછાય છે, તો પેપર સોલ્યુશન કરશો તો એમાં જોવા મળે છે કે ભાઈ સોલ્ડર છે સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. તો આજથી આપણે ટૂંકી રીત યાદ રાખીએ, સિસોટી. ઓકે, તો આ ટૂંકી રીત આપણે મિશ્ર ધાતુ માટે યાદ રાખીશું. Thank you.